પહાડે પહાડે પારસ ના હોય ના હોય, માં વન વન મો ચંદન ના હોય ના હોય. પકાલાલ ઘેર ઘેર આપડી આપડી માતા જેવી માતા મલના. અરર મારું ચોવી કેરે કોનું આવો. એ મારો વગડાનો વિહોમો દેરા ખમાતના.
કે આવો આવો મારી ઝેણી ઝેણી મોરની ભાત્યો આવો માં. એ ઘડિયાળ તો ખાલી રાયમલ ભાઈ સમય બતાવ, પણ તમારો ટાઈમ ન તમારો સમય લાવ તો ગોગો લાવ ભાઈ. એ મારા ઓકલી દાઢો વાળા, મોકળી મૂછો વાળા, મખમલી મોજડી વાળા, રેશમી નેજ વાળા ગોગા આવો ન. ખમા.
એ ભાઈ, હું પાટના લેબડોની ચેહર બોલું છું. હું ખૂબ મજા કહું છું. તે આ મોડવા મજા, આ ભુવે ભક્તે કનુભાઈ મજા, પ્રકાશભાઈ મજા. આજ શિકોતરનો મોડવો રોપ્યો છે અને એનું પરમણ મારો ભગવાન આલશે. આ ગોમ ટોડે મજા, ઘર કુવાસીએ મજા અને ભુવે ભક્તે મજા. ખૂબ મજા કહું છું ભાઈ.
ખમા તને બાપા,
જે આજ તો ગોગોય કલો કલો કરી રહ્યો છે અને શિકોતરે કલો કલો કરી રહી છે, એવું હું ચેહર વાળી રહી છું.
જય તારી બાપા.
ત્યાં મોડવા મજાના હવા હવારે દાડો ઉગશે એટલે આજ તો આ ફૂલ કરમાઈ જહ, પણ કાશીમાં હોનાનો થઈ જહ, આવું હું ચેહર બોલું છું.
નાગર ભરમણની પકા ભઈ નાથ જમ, નવહ નાગર ભરમણની નાથ જમે.
મારા રૂપો ગોરણી નો છોકરો ભૂસે ટળવળ, રૂપો ગોરણી વરતો કર. મારી મર્દોલીની મારી મહાદેવ ભંભળિયાની ચેહર તો જઈ માતન હોરે મન નવ નાગર ભરમણ્યા નાથ બાર મેલી.
ખરું માડી.
એ મારી નવ નાગર ભરમણની નાથ જમ, મારો રૂપો ગોરણી નો છોકરો ભૂસે ટળવળ. આવજે આવજે મારો રૂપો ગોરણી નો વરતો ચેહરાવો. એ આઈ.
માયા આવો આવો મારા મારા હિંમતપુરા જેવું ગોમ રાશ્યું હોય, ઓ મારી રમણ ભુવાની ચેહર એવું નોમ રાખ્યું હોય, ઓ દેરા આવો. હેડ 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 કે ચૌધરી હોભળો ન, જગતના તારતી હોય તો ઓય મધપુરાના મહેમાનો તમે તો મારા છો, તમને ડુબાડું તો મને ચેહરના જગમો કુણ જોણશે, ઓ મારી ચેહર આવો. હવા હવા હવા.
એ પ્રકાશભાઈ, કદાચ આ ફૂલ આ દેવા દેવને લીધો છે, આ શિકોતરને લીધો છે, અને જો કદાચ પોર આ દાડો આવતા આવતા જો કદાચ રાજા કરી ના ફેવરે ને તો અમારા ચેહર મોડવા આબુ નકોમું છે. આવું આજ હું ચેહર એલો હાલીને જઉં છું અને એનો પરમણ મારો ભગવાન રાખશે, મારો શંકર રાખશે. ખૂબ મજા કહું છું હવની જે.